સુરતમાં ફરી એક માસૂમ બાળકી સાથે બીભત્સ હરકતનો બનાવ સામે આવ્યો છે. નશાખોર શખ્સે પાર્કિંગમાં રમતી ચાર બાળકી સામે પોતાના કપડાં ઉતારી અશ્લીલ ઇશારા કર્યા હતા અને પીછો કર્યો હતો. ઘટના અઠવા પોલીસ મથક વિસ્તારમાં રૂદરપુરા વિસ્તારમાં બની હતી, જ્યાં આરોપીએ બાળકી સાથે શારીરિક અડપલા કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે લોકો ભેગા થતાં તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને પોલીસને સોંપ્યો હતો. અપાર્ટમેન્ટના પાર્કિંગમાં બાળકીઓ રમતી હતી. ઘટના છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને રાત્રે સાતને પિસ્તાળીસથી આઠ વાગ્યા આસપાસ બની હતી. રૂદરપુરા વિસ્તારમાં એક અપાર્ટમેન્ટના પાર્કિંગમાં સાત વર્ષની બે, છ વર્ષની એક, પાંચ વર્ષની એક બાળકી રમી રહી હતી. તે દરમિયાન અચાનક જ ગોપીપુરાની ટંડેલ મસ્જિદ નજીક રહેતો ઉર્વેશ મહેબૂબ સૈયદ, ઉંમર બત્રીસ, ત્યાં આવ્યો હતો. શખ્સ સિરપ પીને નશો કરતો હતો. તેની હાલત એવી હતી કે કોઈ પણ હદ પાર કરી શકતો હતો. આરોપીએ બાળકીઓ સામે પોતાના બધા જ કપડાં કાઢી નાખ્યા હતા. નિર્વસ્ત્ર થઈ બીભત્સ હરકતો શરૂ કરી દીધી હતી. તે માત્ર અશ્લીલ ઇશારા જ નહીં, પરંતુ બાળકીઓ તરફ આગળ વધી શારીરિક અડપલા કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. આ દ્રશ્ય જોઈ બાળકીઓ ગભરાઈ ગઈ હતી અને તરત જ અપાર્ટમેન્ટના દાદર તરફ દોડી ગઈ હતી. બાળકીઓ ઉપરના માળે ચડી ગઈ. આરોપી ઉર્વેશ મહેબૂબ સૈયદ નિર્વસ્ત્ર હાલતમાં તેમની પાછળ દોડ્યો હતો. તે પહેલા માળ સુધી પહોંચી ગયો હતો. બાળકીને પકડી અઠવા પોલીસ મથકમાં જાણ કરી હતી. અઠવા પોલીસને ઘટના સ્થળે પહોંચી ઉર્વેશ મહેબૂબ સૈયદને ઝડપી લીધો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી કોઈ પણ કામ ધંધો કરતો નથી, રોજબરોજ નશીલી સિરપ પીને નશો કરતો રહે છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.